નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગોયલ. સાંતલપુર તાલુકાની વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સુંડાજી કુબેરજી ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સુંડાજી કુબેરજી ઠાકોર વિકાસના મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચારમાં જોડાયા છે, જેમાં આ પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે ઉમેદવાર સુંડાજી ઠાકોર ચૂંટણી પ્રચારમાં વાઘપુરા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત વાઘપુરા ગ્રામજનોને બાહેધરી આપી છે.
ગામ વાઘપુરા. મારું નામ ઠાકોર સોંડાભાઈ કુબેરભાઈ, હું વાઘપુરા. મેં ઉમેદવારી ફોર્મ ભરેલ છે. પછી બીજું, આ ગામનો વિકાસના કામ, પહેલી તો અમારે પાણીની જ બહુ તકલીફ છે પીવાની, આના પ્રશ્ન હલ કરીશ. પછી અમારા ગામમાં પાણી ગટર લાઈનની વ્યવસ્થા નથી, એટલે પાણીની નિકાલ કરવા મહેનત જરૂર કરીશ અને આખા ગામ ભાઈઓ ભેગા મળી અને સાથ સહકારથી આ હું કામ હું પંચાયતનું ચલાવીશ.
શું નામ તમારું?
મારું નામ સોડાભાઈ કુબેરભાઈ ઠાકોર, વાઘપુરા.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.